સુરત બારડોલી વિધાનસભા અને નગર ભાજપ દ્વારા દિવાળી શુભેચ્છા તથા સ્નેહમિલન કાર્યક્રમ રાજપૂત સમાજ હોલમાં પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં યોજાયો. મુખ્ય વક્તા ઈશ્વરભાઈએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંકલ્પ લેવડાવ્યો. તેમણે એ મેક ઇન ઇન્ડિયાની સફળતા ગણાવી અને જણાવ્યું કે ભારત આજે રમકડાથી લઈને યુદ્ધ જહાજો, માઇક્રોચિપ સુધીનું ઉત્પાદન કરી વિદેશમાં નિકાસ કરે છે. નેવું હજારથી વધુ ચારજી ટાવરો દ્વારા આત્મનિર્ભરતા વધી છે. આગામી સ્થાનિક ચૂંટણીને ધ્યાને રાખી મતદાર યાદીમાં નામ ચકાસવા અને એસઆઈઆર ચૂંટણીમાં ભાગ લેવા જાગૃતિનો અનુરોધ કર્યો હતો. અકોટી ગામે સરદાર પટેલને સરદાર બિરુદ મળ્યું તે સ્થળેથી ઐતિહાસિક કાર્યક્રમ થનાર છે, તેમાં જોડાવા આહવાન કર્યું હતું. નગરપાલિકાના હોદ્દેદાર, ભાજપ આગેવાન અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા બારડોલી નગર ખાતે વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચારના નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો, જેમાં બારડોલી નગરપાલિકાના સૌ હોદ્દેદારશ્રીઓ, બારડોલી નગર સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ અને ખૂબ મોટા પ્રમાણમાં વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો, શુભેચ્છક મિત્રો અને વડીલો પણ આજે રજપૂત સમાજની વાડી જે બારડોલી ગાંધી રોડ ખાતે આવી છે એમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી. નવું શરૂ થયેલું વિક્રમ સંવત બે હજાર બ્યાસી સૌને લાભદાયી, ફળદાયી નીવડે એવી સૌએ એકબીજાને શુભકામનાઓ પાઠવી અને સુંદર રીતે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયો.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.